ગુડ મોર્નિંગ ગાઈઝ માંગોવીસ આપે ત્રીસ જય દ્વારકાધીશ ત્રીસ અંજલિ અહીરમાં બધાને જય શ્રી કૃષ્ણ અને ગાઈસ આજ તમારા માટે કંઈક એક અલગ વસ્તુ છે કારણ કે આજ મારો ન્યૂ લુક જોશો બધા હેરકટ નહીં તો કોમન વસ્તુ થઈ ગઈ હવે તો બધા કરાવતા જ હોય છે પણ મને કેટલાય દિવસ એમ લગ્ન સિઝન હતી બધાના સ્ટેટસ જોતી હતી તો મને એવું લાગતું હતું કે હું કંઈક તૈયાર થાઉં ગાઈઝ એમ માને પણ મારું લુક જોવું છે કે હું બ્રાઇડ લુકમાં હું કેવી લાગું ભગવાનને દયા આવે તો આપણે બ્રાઇડ લુક રિયલવાળું તો ક્યારે થાય પણ આજે એક શૂટ મને કરવાની ઈચ્છા થઈ હતી તો મેં દીદીને ફોન કર્યો કે દીદી બધા લગ્ન કરે છે મારે લગ્ન તો કેદી થાય ઉતાવળ નથી આપને મજા આવે છે આ જિંદગીમાં પણ લુક જોઈએ છે મારે તો દીદી કે કંઈ વાંધો ને આજે આપણે કરીએ એટલે આજે આપણે કરશું બ્રાઇડ લુક અને તમે જોડાઈ રહેજો મેકઅપમાં હું બહુ ખરાબ લાગીશ કારણ કે મેકઅપ હું કરતી નથી મેકઅપ મને ગમતો નથી નેચરલ લુક મને ગમે છે પણ બ્રાઇડમાં નેચરલ લુક સારો લાગે નહીં તો આજે આપણે જોશું કે મારો એ લુક કેવો લાગે તમે બધા પણ મને કમેન્ટ કરજો કે હું કેવી લાગું છું અને તમારે બધાને પણ રેડી થવું હોય તો તમે મારો સંપર્ક કરી શકો છો હું તમને મસ્તનો પાર્લર છે નિખાર બ્યુટી સાર્લરનો ત્યાંનો તમને સંપર્ક કરાવી દઈશ થેન્ક યુ સો મચ ગઈશ અહીંયા દીદીએ મારા મેકઅપની તૈયારી સ્ટાર્ટ કરી દીધી હતી જે કંઈ બી એમનું હોય લીપાપોથી કે કંઈ અને મને એક વિચાર આવતો હતો કે કે ભાઈ મેકઅપમાંથી એક વસ્તુ શીખવા જેવી છે માણસના જીવનમાં કે હરેક માણસોની પાછળ પણ જે કંઈ ખરાબ વસ્તુ હોય એ મેકઅપ જેમ ઢાંકી દઈએ આપણા ચહેરા પરના ડાઘા એમ માણસોએ પણ બીજા માણસની ભૂલ ઢાંકી અને માણસાઈ જોવી જોઈએ તો એ વાત મને એમાંથી શીખવા મળી વાત લાંબી બધી છે હું તમને ક્યારેક શેર કરીશ પણ અહીંયા તો એન્જોય કરતી હતી મારો મેકઅપ મને મેકઅપ બહુ ઓછો ગમે અને હું બહુ રેડ કેસમાં કરું ગાઈશ બહુ રેડ કેસમાં કારણ કે મને નેચરલ બ્યુટીથી જ એટલો લઉં છે કે ચાંદો હોય તો ચાંદામાં પણ ડાઘા હોય છે હું એવું માનું છું તો એ ચમકતો રહે છે એટલે હું મારી જાતને મૂન માનું છું અને અહીંયા મારો સ્પ્રે થઈ ગયો હતો અને આંટી પાછળના હતા એ તો બહુ હરખાતા હતા એમ મને જોઈને કે આ છોકરી તૈયાર થાય છે અને હું ખુશ હતી અને આવી ટ્રીટમેન્ટ મળે તો ગાઈશ ઓબ્વિયસલી બધા ખુશ થઈ જાય ને મારી ચણિયા ચોરીમાં પહેરીને રેડી થઈ ગઈ હતી અને કાઢી તો લાગુ જ છું ગાઈશ પણ તો એ મને ગમે છે મને મજા આવે છે કે ઓ ભાઈ હું તૈયાર થાઉં છું એમ પિંક કલરની ચણિયા ચોરી હતી અને અહીંયા મારા વાળની એક બે ત્રણ થાય છે ક્રિમ્પિંગ કરે છે મેં કીધું કે ભાઈ નેચરલ હેર રાખો મારા તો કે કે ના હેર સ્ટાઇલ કરવી હોય એટલે કરવું પડે અને અહીંયા મારો આવી ગયો તો ઇમ્પોર્ટન્ટ કોલ જે મારે ગમે ત્યાં હો ત્યાં મારે ઉપાડવો જ પડે અને હું બતાવતી હતી કે જો આવી તૈયાર થઈ છું આવી લાગું છું મારી હેરસ્ટાઈલ મારા વાળ પછી મારી ચોલી મોઢા પણ બગાડતી હતી સ્માઈલ પણ કરતી હતી ખુશ હતી હું તૈયાર થાવ એટલે હું ઘરે ફોન કરું છું કે જો હું કેવી લાગું છું તમે જોઈને મને રિવ્યૂ આપો અને આ છે મારો ફાઇનલ લુક યુ હુ સારી લાગતી હતી ગઈશ અને આ ને ફોટોઝ એટલા માટે મેં તમને આપ્યા છે કે તમે મને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરતા હોય ના કરતા હોય તો પણ તમે યુટ્યુબમાં જોઈ શકો અને બહુ એન્જોય કરીને દાંત કાઢતી હતી અને ચડવામાં ગઈશ બહુ ડિફિકલ્ટ થતું હતું તો મને એમ લાગતું હતું કે દુલ્હનમાં થવું કંઈ સહેલી વસ્તુ નથી એમ કારણ કે એટલી બધી ભારે ચોલી હતી અને હું ચડતી હતી પડતાં પડતા હું રહી ગઈ ને હવે હું ઓલમોસ્ટ કંટાળી ગઈ હતી અને માંગો વીસ આપણે ત્રીસ જઈ દ્વારકાધીશ એટલે દ્વારકાધીશ તો હંમેશા આપણી ભેગા જ રહેવાના છે ગમે ત્યારે ગમે તે થાય એમ ખુશ હતી એમને પણ જોઈને અને મારા ભેગા જ રાખું છું ગઈશ એમને અને હવે આવશે મારા ફોટોઝ જો ગાઈસ તમને કોઈને પોઝ શીખવો હોય તો તમે મને કોન્ટેક કરી શકો કે બ્રાઇડલ લુકમાં પોઝ કહેવા હોય પણ કોન્ફિડન્સ સારો એવો હતો ગાઈસ મને ગમતું હતું આ લુક એમ બ્રાઇટ ટુ બી અને દીદીએ બહુ ફાઇન રેડી કરી હતી અને ગઈશ આ બધી ખુશી તો એક તરફ જ હોય જ્યારે આપણે તૈયાર થઈએ અને આપણે ખુદના આરીસામાં જોઈએ કે આ હું જ મેકઅપ કરેલી આવી મસ્ત અને ઢીંગલી જેવી કોઈ મારા વખાણ કરે કે ના કરે હું તો મારા વખાણ કરી જ દઉં અને બહુ રોયલ ફિલિંગ આવતી હતી ગઈશ કે સારી લાગે છે મને ચોલીને આવું બધું એમ અને એન્જોય કરતી હતી હું મારો બ્રાઇડલ લુક અને થેન્ક યુ નિખાર બ્યુટી સ્ટુડિયો કે મારું એક જે આમ તૈયાર થવાનું કહેવાય ને ડ્રીમ જેવું કે ભાઈ મને આવું જોતું હતું કે હું આવી રીતના તૈયાર થાવ ફોટોસ ક્લિક કરું અને જોઉં કે કેવી શાક માર્કેટે શાક લેવા માટે કારણ કે ઘણા દિવસ થઈ ગયા અને અમારો અમારો એન્જોય ટાઈમિંગ એ જ છે કે ફેમિલી જોડે ક્યાંક બહાર જવાનું તો ગીત સાંભળતા સાંભળતા જતા હતા અને મારો ભાઈ ડ્રાઈવ કરતો હતો અને મારા મમ્મી પાછળ બેઠા હતા પહેલાં અમે ચક્કર મારી પછી અમે ગયા શાક લેવાના મારા મમ્મીએ કીધું કે આ શાક તારે લેવાનું છે અને ભાવતાલ પણ તારે જ કરવાનો છે એટલે હું ખુશ હતી કે ઓહો આજ તો મને જવાબદારી છે હવે અમે આવી ગયા હતા શાક માર્કેટે અને શાક મારે લેવાનું હતું ને મમ્મીએ કીધું હતું કે ઈ કહીને એનાથી ઓછા કહેવાના એમ ભાવું કરવાનો કે એટલા નહીં દેવાના એમ કે પેલા ઈ છોકરાઓને જોઈને એવું જ કે આટલાનું આટલાનું પણ આજ મારે જોઉં તને શાક લેતા આવડે છે કે નહીં એટલે હું કન્ફ્યુઝ હતી કારણ કે મને એવું બહુ બધું ઓછું આવડે શાક લેતા ને એવું બધું પણ મમ્મી મને આજે લઈ ગયા હતા શાક માર્કેટે અને ભાઈ પણ અરખાય છે કે આજ અંજલિનો વારો છે અને મારા મમ્મી પણ એન્જોય કરે છે કારણ કે ગમે યાર શાક લેવું ને બધું અને અહીંયા હવે આગળના વિડીયોમાં તમે જોશો મારો મેં તો કેમ આપીશ ઓહો

આ એકમાં શું ભરે 10 છે ને આપડી ભાઈ શું કહેવાય મોળાનો 家条件很好。 પછી અમે ગયા ભવનાથ અને હર હર મહાદેવ જય શ્રી કૃષ્ણ આજનો વ્લોગ બસ આટલો થેન્ક યુ સો મચ